માંડલ તાલુકામાં આવેલ કરશનપુરા કેનાલ પાસે બે ટ્રક વચ્ચે અકસ્માત, પોલીસ ઘટના સ્થળે પહોંચી. Story report by Mahendra Gajjar, Mandal, Ahmedabad.
આ ઘટના વિઠલાપુર વિરમગામ રોડ કરશનપુરા કેનાલ પાસે બનેલી છે અને મારું ગામ છે, હું કડીનો વતની છું. મારું નામ છે જસવંતભાઈ ગોવિંદભાઈ પટેલ. અને આ ઘટના આજ સવારે 4 વાગે કપચીની ગાડી અને બંને વચ્ચે એક્સિડન્ટ થવાથી બની. ગાડીમાં એકલા ડ્રાઈવર પોતે જ હતો, બીજું કોઈ નહીં.
ડ્રાઈવરની હાલત કેવી છે?
ડ્રાઈવર ઓલરેડી એક્સપાયર થઈ ગયો.
સામે ગાડી કોની?
સામે સાયલાની કપચીની ગાડી હતી.
ડ્રાઈવરને કોઈ તકલીફ?
ના, એને કોઈ ઈજા નથી થઈ.
અને આ બાબતથી તમે ક્યાં જાણ કરી?
સૌ પહેલી માંડલ પોલીસ સ્ટેશનમાં જાણ કરી હતી.
પોલીસ ટાઈમે આવી ગઈ હતી?
હા, ટાઈમે આવી ગઈ.
પોલીસનો સાથ સહકાર કેવો મળ્યો હતો?
સારો મળ્યો હતો. બીજું કંઈ આમાં તો નોર્મલ, ડ્રાઈવર એક્સપાયર થઈ ગયો છે અને ગાડી સામે જ છે, જે નુકસાન છે એ.
ડ્રાઈવરનું નામ શું હતું?
મનુભા, મનુભા દરબાર.
ક્યાંના હતા?
અહીંયા રામપુરા જોડે કોઈંતિયા ગામના હતા.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.